તકલીફ, બહુ તકલીફ થાય છે અહીંયા તો.
rajkot સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાય બ્લોકમાં કાર્યરત અમદાવાદ આઈકેડીઆરસી સંચાલિત ડાયાલિસિસ સેન્ટરમાં આજકાલની ટીમ દ્વારા દર્દીઓને પડતી મુશ્કેલી અંગે રિયાલિટી ચેક કરવામાં આવ્યું. વોર્ડમાં 42 ડિગ્રીના તાપમાન અને અસહ્ય ગરમી વચ્ચે દયનીય હાલતમાં દર્દીઓ ડાયાલિસિસ કરાવી રહ્યા હતા. ડાયાલિસિસ કરાવતા દર્દીઓ રીતસર ગરમીના કારણે નેતરી રહ્યા હતા. કેટલાક દર્દીઓને તો કાળઝાળ તાપની અસહ્ય ગરમી અને વધુમાં ડાયાલિસિસ સમયે થતી ગરમી સહન ન થતા આંખમાં પાણી આવી ગયા હતા, તો કેટલાક દર્દીઓ ઉપર ટેબલ ફેન મૂકવામાં આવ્યા હોવાનું પણ જોવા મળ્યું હતું. આ મુશ્કેલીઓનું કારણ વોર્ડના સેન્ટ્રલ એસીમાં ક્ષતિ હોવાથી પૂરતું કુલિંગ મળતું નથી, તો કેટલીક સાઇડમાં એસી બંધ હોવાનું વોર્ડના સ્ટાફને પૂછતા જણાવ્યું હતું.
સતભાઈ ત્રંબકલાલ પૂજારા. 3 વર્ષ થયા, 3 વર્ષથી એસી બંધ છે ના સ્ટાફની રજૂઆત છતાંય કાંઈ ઉપરથી કોઈ આરએમઓ પગલાં લેતા નથી ને કોઈ જવાબ નથી આપતા. સ્ટાફ એના ખર્ચે પંખા રિપેર કરાવી ને અમારું અત્યારે કામ ચલાવ હાલે છે. મિત્રામાં બીપી વધી જાય કે સુગર લો થઈ જાય, માણસ ઉકલી જાય. ઘણી ઘણી કોઈ સહન નથી કરી શકતા, છતાંય આ તંત્રના ભાગે આ બધું સહન કરવું પડશે. એ તંત્રએ થોડુંક સુધારો કરવાની જરૂર છે એવું મારું માનવું છે. આ બધા ઓલા આપણે દાનમાં આવેલા છે, બાકી હોસ્પિટલ તરફથી એકેય પંખો નથી મળેલો.
મને એડમિટ તો રોજ અહીંયા આવું છું, અઠવાડિયામાં 3 વખત આવું છું અને મને ડાયાલિસિસ કરાવીને 5 વર્ષ થઈ ગયા છે. પણ અહીંયા ગરમી હદ ગરમી છે, આ મશીનોની ગરમી છે, એના પછી એસી નથી બરોબર. એસી કંઈક આવી જાય ને તો સારું છે. એમ કે હું પોતે ઉપલેટા ગયો તો ઉપલેટા તમે જોવો ને ખાલી એસી, તમે વિચાર કરો કે કઈ રીતે ધાબળું જ ઓઢવું પડે, ગમે એવું માણસ હોય ને ધાબળું ઓઢવું પડે એને. ઉપલેટામાં એવું છે બધું. અહીંયા એનો એક દસ્યું નથી એમ હું એમ કહું છું. ગરમી એટલે હદ વિના તકલીફ થાય છે અહીંયા. આ મશીનોની ગરમી, આ આપણે બેસીએ એની ગરમી બહુ આમ વાહો તમે જોવો તો વિચાર કરો કે બહુ તપી જાય એમ. એટલે હું થોડોક આ એસીનું ધ્યાન રાખે તો ઘણું, બાકી બીજા બધું તો સારામાં સારું માણસો આ તે કૌશલભાઈ છે, પછી મનીષભાઈ છે, આકેશભાઈ છે, રાહુલભાઈ છે, બધે ખાલી એસી આમાં નખવી દઈએ તો એના માટે પબ્લિક માટે સારામાં સારું, પેશન્ટ બધા બિચારા શાંતિથી બેસી શકે એમ. આ 4 કલાક અહીં કાઢવા એટલે બહુ અઘરી વાત છે એમ.
ડાયાલિસિસ વિભાગમાં માત્ર rajkot શહેર કે જિલ્લાના જ નહીં, પરંતુ ગીર સોમનાથ, કચ્છ, મોરબી, જૂનાગઢ જિલ્લામાંથી નિયમિત ક્રમે 100 જેટલા દર્દીઓ ડાયાલિસિસ માટે આવે છે. આ ઉપરાંત હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ડાયાલિસિસની જરૂર પડે તો તેમનું પણ ડાયાલિસિસ કરવામાં આવે છે. 24/7 ચાલુ રહેતા સેન્ટરના મશીનો પણ હીટિંગ કરતા હોવાથી તેને હવાની જરૂર રહે છે, અન્યથા બંધ થઈ શકે છે.
અહીં દર્દીઓને હવા નથી મળતી તો મશીનને ચલાવવા માટે હવા આપવી એ બહુ દૂરની વાત છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ અને જ્યાં સૌથી વધુ 100 જેટલા દર્દીઓ ડાયાલિસિસ માટે આવી રહ્યા છે, ત્યાંના ડાયાલિસિસ વિભાગની આ હાલત છે તો ગ્રામ્ય વિસ્તાર સેન્ટરની શું હાલત હશે એ આ જોતા જ જાણી શકાય છે. ડાયાલિસિસ વિભાગમાં વહેલી તકે એસી ફિટ કરવામાં આવે અને ગરમીમાંથી રાહત આપવા દર્દીઓમાં પણ માંગ ઉઠી છે.